વાંધો છે પણ કંઈ વાંધો નહીં. લેસનનું કામકાજ ચાલુ છે, કારણ કે આખો દિવસ રમવાનું હોય. અમારે દાંડિયા રમવા નહીં આવવું, અમારે જોવાનો છે મેંગો. આ છે ને તો કેદી ગોળે છે, પાછા હલવાઈ જાય. આમ જો અમારા પટેલ mavo khaine મંડાઈ ગયા છે આજ. હેલો YouTube family, કેમ છો તમે બધા? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ભાઈ. અને કેટલા વાગી ગયા છે તમને ખબર છે? 3 વાગી ગયા છે. મને ભૂલાઈ ગયું હતું. 3 વાગી ગયા છે. 3 વાગે vlog સ્ટાર્ટ કર્યો છે. મસ્ત મજાનો vlog સ્ટાર્ટ કરી દીધો છે. અને રાજકોટથી આવીને ભાઈ થાકી ગયા હતા, તો પાછો આજનો vlog આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને થોડું ઘણું કામકાજ પણ ચાલુ કરી દીધું છે. સવાર સવારમાં કામકાજ ચાલુ થઈ ગયું હતું આપણું, અને અત્યારે પણ ચાલુ જ છે. 3 વાગી ગયા છે, ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને રાજકોટ ગયા ને પણ રાજકોટની અંદર ક્યાંય ફરવા જ નહોતા ગયા આપણે. ડાયરેક્ટ 2-3 કંપનીની વિઝિટ કરીને વહી આવ્યા ઘરે. થાકી ગયા હતા હો ભાઈ. એક દિવસની અંદર રાજકોટથી જઈને વહી આવવું એટલે બહુ મોટી વાત કહેવાય, એ પણ બસમાં. બાકી ટુ વ્હીલ હોય તો ન વાંધો આવે. તો એવું છે ભાઈ, આજનું કામકાજ કરી દીધું છે આપણે ચાલુ. અને જીરું સોડા ભરાઈ ગઈ છે, બતાવી દઉં તમને. આવું કાંઈક સવારનું કામ ઉપાડ્યું હતું આપણે. અને 40 પેટી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ભાઈ. તો હવે આગળનું કામ છે એ આપણે ધીમે ધીમે કન્ટિન્યુ કરી, એટલે હાંસ થાય ત્યાં કમ્પ્લીટ કામ થઈ જાય તો વાંધો ન આવે. બાકી નકર પછી કાલે કપડાં પલાળવા પડે અને કપડાં ભાઈ પલળી જ જાય આમાં. તો આજનું કામકાજ છે ભાઈ, આપણે હવે ગ્રીન, વ્હાઈટ જીરું, મેંગો 3 વસ્તુ જ ભરવાની છે. બાકી હાથ કમ્પ્લીટ ભરાઈ ગયેલી છે. તો આજનો vlog આપણે આગળ વધારી, નકર તમે કહો પાછા કે અહીંના અહીંયા પૂરો કરી દેવો vlog,
ये बड़ी अच्छी बात कही आप।
એવું કંઈ છે નહીં ભાઈ. તો આજનું આગળનું કામકાજ આપણે વધારી અને વાળ કપાવવા જવા છે પાછા કાલ પરમ દિવસમાં. અને આજમાં પાંચમું નોરતું છે ભાઈ, લગભગ કન્ટિન્યુ ફાઇનલ પાંચમું નોરતું છે. 4 નોરતા બાકી રહ્યા છે. રાજકોટની અંદર ગરબી જોવાની હતી, પણ ગાયક આવી આવ્યા એટલે ન જોવાની એમ. અને એમાં એવું છે ભાઈ, અને મારા મોટભાઈ છે ને, મારા કાકાનો છોકરો, એ પણ રાજકોટમાં જ રહે છે. એના ઘરે જવાનું હતું, ન્યાય ન જવાનું. એનો ફોન આવ્યો હતો ને, ઘડીક વાર ખીજાણા, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે તાત્કાલિક વહી આવ્યા તો કામકાજ કરી ચાલુ. આરો ફિલ્ટર છે ને ભાઈ, આરો ફિલ્ટર ચાલુ છે, એના કારણે અવાજ થોડોક આવતો હોય છે. ફિલ્ટર થાય છે પાણી, ટાંકો ભરાય છે, ટાંકામાં પાણી છે નહીં. અને ગ્રીન ભરવાની છે ભાઈ. 30થી 35 પેટી ગ્રીન છે, 20 વ્હાઈટ જીરું છે અને 21-22 મેંગો છે. તો એવું કામકાજ છે ને. મારા પટેલ છે ગામમાં ગયેલા, એ આવે એટલે આજ આપણે આપણું કામ કરીએ, ગામમાંથી વહી આવે એટલે એનું કામ કરશે ભાઈ. ગરમી થવા માંડી છે ગજબની. અમારા બેનને થોડીક તબિયત બગડી ગઈ છે એવું છે. લેબ જો તમે હમણાં આવી ગયા એમ પણ અંજવાળા થઈ ગયા કે લેબ બહુ મોટો જબર છે, દેખાય નહીં. તો ભાઈ આજનું કામકાજ ધીમે ધીમે કરીએ ચાલુ. કામ ચાલુ કરતા પહેલા છે ને પાણી પી લઈ, મસ્ત મજાનું ટાઢું ટાઢું. ટાઢું પાણી પીવું હોય તો ભાઈ, ટાઢું પાણી પીવું હોય તો આવી જાવ. આપણે પીને કામ કરીએ ચાલુ. થોડીક ગરમી થાય પણ વાંધો નહીં. કમ્પ્લીટ મિત્રો ભાઈ, ફાઇનલી શરૂઆત કરી દીધી છે ગ્રીનની, અને ગ્રીન ધોઈ લિક્વિડ નાખીને કમ્પ્લીટ શરૂઆત કરી દીધી છે આપણે. આમ જો અમારા પટેલ mavo khaine મંડાઈ ગયા છે આજ
गजब बेइज्जती है।
ફૂલ સ્પીડમાં. આજ ઊંધી બોટલે ભરાઈ જાય. હું નથી પૂગી રહેતો લિક્વિડ નાખવામાં, એટલી સ્પીડ વધારી દીધી. હમણાં છે ને ભાઈ 10 ખોખા સ્ટોકમાં હતા, અત્યારે 4 ખોખા સ્ટોકમાં રહ્યા છે, બાકી તો એટલી ભરી લીધી. અને એક કટ્ટો તો બિલાનો ખાલી થઈ ગયો. અને આ એક સોંગ વાગે છે ને, એ ગીત ઉપર એ બહુ થોડીક વધારે સ્પીડ આવી ગઈ. જો તમે જો, મારે આવી સ્પીડ જોવી છે, મારી ભરવી કેમ થાય?
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
આ છે ને તો પેલી ગોળે થાય પાછા હલવાઈ જાય. આજ એવું નથી 5 પેટી ભરાવું મારા વાલા એમ,
मायला।
નકર હલવાઈ જાવ. ફાઇનલી મિત્રો ભાઈ ગ્રીન સોડાનું લિક્વિડ કમ્પ્લીટ નાખી દીધું છે આપણે. 5-6 પેટી પેકિંગ કરવાની બાકી છે, બાકી તો કમ્પ્લીટ બધું પૂરું થઈ ગયું છે ને. હવે જવાનું છે આપણે વ્હાઈટ જીરુંનું લિક્વિડ બનાવવા, અને એ ધોવાની પણ બાકી છે હજી. આજ ફૂલ સ્પીડમાં કામ ચાલુ છે ને ભાઈ, સોંગ પણ બહુ મસ્ત વાગે છે. આ ગ્રીનનો થપ્પો મારી દીધો છે.
અમારે દાંડિયા રમવા નહીં આવો, અમારે ધોવાનો છે મેંગો. તો આપણે ભાઈ હજી મેંગો ધોવાનું બાકી છે, મેંગો ધોઈ નાખી. ફાઇનલી મિત્રો, બધી સોડા ભરાઈ ગઈ છે અને નાઈની કમ્પ્લીટ થઈ ગયા છે. થોડીક વાર લાગી ગઈ, એનું કારણ છે બધી ભરાઈ ગઈ અને પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે તો મેં કીધું ખાઈ લઈ. બાકી તમે બધા સૂઈ ગયા છો, કારણ કે સ્લીપ નહોતી આવી ને આગળ. તો ભાઈ એવું કંઈ છે નહીં, બધી ભરાઈ ગઈ. ભરીને પછી નાયા ને એવું કર્યું તો વાર લાગી ગઈ અને અત્યારનો સમય થઈ ગયો છે લગભગ 8 વાગ્યા છે, 8નો ટાઈમ થયો છે. બાકી ખબર નથી ભાઈ, બાકી ખબર ક્યાં રાખે ભાઈ. એટલા માટે છે ને હવે ભાઈ છે ને ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે તો ખાઈ લઈ. બાકી તો આજ પાંચમું કે છઠ્ઠું નોરતું એમ છે કાંઈ. કેટલામ નોરતું હે નાની બેન? પાંચમું. નાની બેન કરે છે લેસન. થોડાક અક્ષરમાં વાંધો છે પણ કંઈ વાંધો નહીં. લેસનનું કામકાજ ચાલુ છે, કારણ કે આખો દિવસ રમવાનું હોય
बात तो सही है।
અને હાજે લેસન કરવાનું.
કાંઈ નહીં, ટ્યુશનમાં ગયા હતા.
એમ? વાહ વાહ, ગુડ ગુડ. ટ્યુશનમાં ગયા હતા ભાઈ, કામકાજ બહુ સારું કહેવાય.
ये बड़ी अच्छी बात कही आप।
કાનંદબેન કેટલા વાગ્યા સુધી ગયા ટ્યુશનમાં? 5 વાગ્યા સુધી. સારું સારું, હાલો ભાઈ. તો હવે ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે તો ખાઈ લઈ બધા.